Good morning students, good morning, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અર્ઝે, જો બોલે સો નિહાલ, સત શ્રી અકાલ. મિત્રો અને મૈત્રીઓ, નવો સરસ પ્રશ્ન છે, લેટીસ એન્થાલ્પી. લેટીસ એન્થાલ્પી એનું ટાઇટલ છે અને એમાં એ લોકોએ જે સમજણ આપેલી છે, એ જે સમજણ આપેલી છે એ છે બોર્ન હેબર ચક્ર. તો બોર્ન હેબર ચક્ર જે ખરું એ વૈજ્ઞાનિકનું નામ છે, એના ઉપરથી નામ પાડેલું છે. તો પ્રશ્નમાં તમારા જે યાદ શક્તિ છે, તમારો મેમરી પાવર, એ મેમરી પાવરનો વ્યવસ્થિત ઉપયોગ થવાનો છે. પ્રશ્ન એકદમ સિમ્પલ છે, એટલે હું તમને સમજાઈ દઈશ એટલે તમને તરત સમજાઈ જશે, પણ તમારે એના જે સમીકરણ છે એ તમારે ખાસ યાદ રાખવા પડશે, બરાબર? તો પ્રશ્નમાં કઈ રીતનું છે જરા જુઓ. તો સૌથી પહેલા તો લેટીસ એન્થાલ્પી કોને કહેવાય? તો લેટીસ એન્થાલ્પી તો બહુ સિમ્પલ શબ્દ છે કે ધારો કે કોઈ સ્ફટિક હોય, સ્ફટિક એ ઘન અવસ્થામાં હોય. હવે એવો ધારો કે તમે એક મોલ સ્ફટિકમય પદાર્થ લો, પછી તમારે એને ગરમ કરવાનું, એટલે એ પદાર્થ ઉષ્મા મેળવશે, પછી એ વાયુ સ્વરૂપમાં છૂટા પડી જશે. એના જે આયનો છે એ વાયુમય સ્વરૂપમાં છૂટા પડી જશે. તો એ વખતે જે ઉષ્મા ઉર્જાનું શોષણ કરે છે જેને કહેવાય છે લેટીસ એન્થાલ્પી. એટલે લેટીસ એટલે સ્ફટિક, એટલે સ્ફટિક જે ઘન અવસ્થામાં છે એવો એક મોલ સ્ફટિક લેવાનો, પછી એને ગરમ કરીશું એટલે ઉષ્મા ઉર્જા મેળવશે, ઉષ્મા ઉર્જા મેળવશે એટલે ઉષ્મા શોષક પ્રક્રિયા થશે, અને પછી એના જે આયનો છે એ વાયુમય સ્વરૂપમાં છૂટા પડીને એકબીજાથી અનંત અંતરે દૂર જતા રહેશે. તો એ વખતે જે ઉષ્મા ઉર્જાનું શોષણ થાય છે જેને કહેવામાં આવે છે લેટીસ એન્થાલ્પી. ઓકે, તો આ જે લેટીસ એન્થાલ્પી છે એનું એક્ઝામ્પલ છે કે N A C L, Na plus અને Cl minus છે. તો N A C L જે ખરું એ ઘન અવસ્થામાં છે, તમે જોઈ શકો છો ઘન અવસ્થામાં છે. એમાંથી બને છે Na plus અને Cl minus વાયુમય અવસ્થામાં. એટલે ઘન અવસ્થામાંથી એના વાયુમય અવસ્થામાં આપણે છૂટા પાડેલા છે, બરાબર? તો એ વખતની જે લેટીસ એન્થાલ્પી છે એ છે સાતસો અઠ્યાસી કિલો જૂલ પ્રતિ મોલ. કેટલી છે? સાતસો અઠ્યાસી કિલો જૂલ પ્રતિ મોલ. એટલે ઘન પદાર્થ હોય, એક મોલ ઘન પદાર્થ લેવાનો, એ ઉષ્મા મેળવશે અને એ વાયુમાં રૂપાંતર પામશે અને એના આયનો વાયુમાં રૂપાંતર પામીને અનંત અંતરે દૂર થઈ જશે. આયનો વાયુમાં રૂપાંતર પામીને અનંત અંતરે દૂર થઈ જશે.
અને એ જે વખતે ઉષ્મા ઉર્જાનું શોષણ થાય છે જેના આપણે કહીએ છીએ લેટીસ એન્થાલ્પી. તો N A C L માટે લેટીસ એન્થાલ્પી છે સાતસો અઠ્યાસી કિલોજૂલ પ્રતિ મોલ. ઓકે, હવે આ પ્રક્રિયા એક જ તબક્કામાં છે, તમે જોઈ શકો છો. પણ અસલમાં આ જે પ્રક્રિયા થઈ એ વખતે પાંચ સ્ટેપની પ્રક્રિયા છે. કેટલા સ્ટેપની પ્રક્રિયા છે? પાંચ સ્ટેપની પ્રક્રિયા છે. તે પાંચ સ્ટેપ કઈ રીતના છે આપણે સમજીએ. તો આ આપણું છે બોર્ન હેબર ચક્ર. બોર્ન હેબર ચક્રમાં ધ્યાન આપજો, ખાસ ધ્યાન આપજો. આ આપણા પ્રક્રિયકો છે. એમાં તમે જોઈ શકો છો કે સોડિયમ જે ખરું એ ઘન અવસ્થામાં છે અને ક્લોરીન છે, ક્લોરીન એ વાયુમય અવસ્થામાં છે. એટલે સોડિયમ ઘન અવસ્થામાં છે, વન હાફ ક્લોરીન વાયુમય અવસ્થામાં છે. તો અહીંથી પ્રક્રિયા સ્ટાર્ટ થાય છે. અહીંથી પ્રક્રિયા જે ખરી ને શરૂ થાય છે. એનું આ પહેલું સ્ટેપ તમે જોઈ શકો છો કે પહેલા સ્ટેપમાં સોડિયમ જે ઘન અવસ્થામાં છે, તમે જો અહીંયા એસ લખેલો છે, એમાંથી સોડિયમ અહીંયા જી લખેલો છે, વાયુમય અવસ્થામાં ફેરવાય છે. એટલે સોડિયમ ઘન અવસ્થામાંથી વાયુમય અવસ્થામાં ફેરવાય છે, બરાબર. તો આ પહેલું સ્ટેપ થયું. એ જે એન્થાલ્પીનો ફેરફાર છે જેના ડેલ્ટા એચ જીરો સબ્લિમેશન કહીશું. મેં તમને પહેલા કીધેલું છે, સબ્લિમેશન એટલે ઉધ્વપાતન, સબ્લિમેશન એટલે ઉધ્વપાતન. જ્યારે ઘન પદાર્થ સોડિયમ તમે જો ઘન અવસ્થામાં છે, એમાંથી વાયુમય અવસ્થામાં ફેરવાય છે. ઘનમાંથી વાયુમય અવસ્થામાં ફેરવાય એટલે ઉધ્વપાતન થયું કહેવાય, સબ્લિમેશન થયું કહેવાય. એટલે અહીંયા લખ્યું છે ડેલ્ટા એચ જીરો સબ્લિમેશન. એની એન્થાલ્પી છે એકસો આઠ પોઈન્ટ ચાર કિલોજૂલ પ્રતિ મોલ. તો આ પહેલું સ્ટેપ થયું. પહેલા સ્ટેપમાં તમે જો શું થયું તો કે સોડિયમ જે ઘન અવસ્થામાં છે એમાંથી વાયુમય અવસ્થામાં ફેરવાશે, ઉર્ધ્વીકરણ થયું કહેવાય, જેને સબ્લિમેશન કહેવાય, જેને ઉધ્વપાતન કહેવાય. ઉર્ધ્વીકરણ, સબ્લિમેશન અંગ્રેજી શબ્દ છે, ગુજરાતી શબ્દ છે ઉધ્વપાતન. ઓકે, તે વખતે ફેરફાર છે એકસો આઠ પોઈન્ટ ચાર કિલોજૂલ પ્રતિ મોલ. તો આ પહેલું સ્ટેપ છે, બરાબર, જે અહીંયા આપણે આ રીતે દર્શાવવાનું થશે. હવે શું થશે બીજા સ્ટેપમાં? તો બીજા સ્ટેપમાં શું થશે? તો અહીંયા સોડિયમ જે ઘન અવસ્થામાં છે એમાંથી ઇલેક્ટ્રોન છૂટો પડશે. એટલે સોડિયમમાંથી ઇલેક્ટ્રોન છૂટો પડશે એટલે શું બનશે? Na plus બનશે.
તમે જોઈ શકો છો કે સોડિયમ ઘન અવસ્થામાં છે, એમાંથી Na plus ઘન અવસ્થા, સોડિયમ જે વાયુમય અવસ્થામાં છે, સોડિયમ ગેસિયસ અવસ્થામાં છે, અને આ જે ગેસિયસ અવસ્થામાં છે એમાંથી Na plus gaseous અવસ્થામાં બનશે. એટલે સોડિયમનું જે ઘન, આ જે વાયુમય સ્વરૂપ છે એ વાયુમય સ્વરૂપમાંથી ઇલેક્ટ્રોન દૂર થશે. તો ઇલેક્ટ્રોન દૂર થવાની ક્રિયા છે જેને આપણે આયનીકરણની ક્રિયા કહીશું. કઈ ક્રિયા કહીશું? આયનીકરણની ક્રિયા. તો આ બીજું સ્ટેપ છે, સોડિયમ જી વાયુમય અવસ્થા, એમાંથી Na plus બન્યો, તમે જોઈ શકો છો ધન આયન બન્યો છે અને ઇલેક્ટ્રોન છૂટો પડ્યો. તો આયનીકરણ વખતની જે એન્થાલ્પી છે એ છે ચારસો ને છન્નું કિલો જૂલ પ્રતિ મોલ. તો આ બીજું સ્ટેપ, બીજા સ્ટેપમાં સોડિયમ વાયુમય અવસ્થામાં હતો, ઇલેક્ટ્રોન દૂર થશે એટલે Na plus બનશે. Na plus બન્યો તો એ એન્થાલ્પી છે delta H zero I. I એટલે આયોનાઇઝેશન, આયોનાઇઝેશન એટલે આયનીકરણ. તો આ રીતે આપણને મળી ગયું ડેલ્ટા એચ ઝીરો આઈ બરાબર ચારસો છન્નું કિલો જૂલ પ્રતિ મોલ. એટલે આમાં આપણે શું કર્યું છે કે આ આપણું બોર્ન હેબર ચક્ર છે, બરાબર? એના બધા જે સ્ટેપ ખરા એ સ્ટેપના અહીંયા સમીકરણ લખેલા છે, બરાબર? એટલે આ સમીકરણ છે, આ એનું ચક્ર છે. ઓકે, હવે ત્રીજું સ્ટેપ. ત્રીજા સ્ટેપમાં શું કર્યું તમે જુઓ તો આ જે one half C L two gas હતો એ ક્લોરીન વચ્ચેનો જે બંધ છે ને તોડીશું. શું કર્યું? આ જે one half C L two gas લખેલું છે એ ક્લોરીન વચ્ચેનો બંધ તોડીશું અને એમાંથી એક પરમાણુ છૂટો પાડીશું. વન હાફ સીએલ ટુ લખેલું છે એનો અર્થ કે ક્લોરીન વચ્ચેનો બંધ તોડીશું અને એમાંથી એક સીએલ વાયુમય અવસ્થામાં છૂટો પડશે. એટલે તમે જોઈ શકો છો કે Na plus વત્તા સીએલ વાયુમય અવસ્થામાં લખેલું છે, બરાબર? તો આ રીતે સીએલ વાયુમય અવસ્થામાં છૂટું પાડેલું છે, બંધ તોડેલો છે. આપણે બંધ તોડ્યો છે એટલે અહીંયા લખીશું one half delta H zero bond, one half delta H zero bond. One half કેમ કર્યું? કારણ કે એક જ પરમાણુ લખેલો છે એટલા માટે. ખ્યાલ આવ્યો? અહીંયા બે પરમાણુ હતા પણ વન હાફ એટલા માટે લખ્યું કારણ કે આપણે એક જ પરમાણુનો ઉપયોગ કર્યો છે એટલા માટે. ઓકે, તો અહીંયા બે સીએલ હતા પણ અહીંયા વન હાફ એટલા માટે લખીએ છીએ કારણ કે આપણે એક જ સીએલ ની જરૂર છે. તો બંધ તોડ્યો અને સીએલ વાયુમય અવસ્થામાં ફેરવાયો.
તે વખતે જે ઊર્જા છે એ છે એકસો એકવીસ કિલો જૂલ પ્રતિ મોલ. એટલે Cl વચ્ચેના બંધ તોડી નાખ્યા, એમાંથી Cl મુક્ત થાય છે અને એ વખતની એન્થાલ્પી છે એકસો એકવીસ કિલો જૂલ પ્રતિ મોલ. તો આ એ જ છે ત્રીજું સ્ટેપ. આ એ જ ત્રીજું સ્ટેપ છે કે વન હાફ Cl two, એમાંથી Cl છૂટો પડે છે, Cl Cl વચ્ચેનો બંધ તોડવામાં આવે છે. અહીંયા Cl Cl વચ્ચેનો જે બંધ છે એ તોડવામાં આવે છે અને ક્લોરીન છૂટું પડશે. તો બંધ તોડવાની જે ક્રિયા છે જેને વિયોજનની પ્રક્રિયા કહીએ છીએ, તો વિયોજનની પ્રક્રિયા થશે એ વખતે એન્થાલ્પી ફેરફાર છે એકસો એકવીસ કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, પછીનું આવશે ચોથું સ્ટેપ. ચોથું સ્ટેપ જે ખરું એમાં શું થશે તમે જોઈ શકો છો કે આ Na plus તો છે જ, આ Cl minus છે ને એમાં ઇલેક્ટ્રોન ઉમેરાશે. આ જે Cl ખરું વાયુમય અવસ્થામાં છે, Cl વાયુમય અવસ્થામાં છે, એમાં ઇલેક્ટ્રોન ઉમેરાશે. ચોથા સ્ટેપમાં શું થશે? તો આ Cl વાયુમય અવસ્થા છે એમાં ઇલેક્ટ્રોન ઉમેરાશે. તો તમે જોઈ શકો છો કે આ Cl વાયુમય અવસ્થામાં છે, એમાંથી Cl minus મળ્યું, Cl minus બન્યું, ઇલેક્ટ્રોન ઉમેરાયો. તો અહીંયા તમે જોઈ શકો છો ચોથા સ્ટેપમાં Cl છે, ઇલેક્ટ્રોન ઉમેરાય છે, ઇલેક્ટ્રોન ઉમેરાય એટલે Cl minus બને છે. ઇલેક્ટ્રોન ઉમેરાવાની પ્રક્રિયા જેને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ કહેવાય. ઇલેક્ટ્રોન ઉમેરાવાની પ્રક્રિયા જેને આપણે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ કહીશું. તે વખતે delta H zero E G, E G એટલે ઇલેક્ટ્રોન ગેઇન, આપણે શીખવાડેલું છે. Eg એટલે ઇલેક્ટ્રોન ગેઇન, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ. તો એ છે માઇનસ ત્રણસો અડતાલીસ પોઈન્ટ છ કિલોજૂલ પ્રતિ મોલ. તો આ ચોથું સ્ટેપ છે, Cl માં ઇલેક્ટ્રોન ઉમેરાય છે, Cl minus બને છે, બરાબર? ત્રણસો માઇનસ ત્રણસો અડતાલીસ પોઈન્ટ છ કિલોજૂલ પ્રતિ મોલ. માઇનસ કેમ આવ્યું? કારણ કે પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે. માઇનસ કેમ આવ્યું? કારણ કે પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે. ઓકે, તો આ રીતે આપણને અહીંયા ચોથું સ્ટેપ મળ્યું. ચોથા સ્ટેપમાં શું થયું? તો આ Cl હતો, ઇલેક્ટ્રોન મેળવે છે અને Cl minus બનાવે છે. ઓકે, પછી આવશે પાંચમું સ્ટેપ. પાંચમા સ્ટેપમાં શું થશે? આ Na plus વાયુમય અવસ્થામાં છે, Cl minus વાયુમય અવસ્થામાં છે, બંને ભેગા થશે, બંને જોડાશે, બંને જોડાશે એટલે બંને ઘન અવસ્થામાં ફેરવાઈને NaCl માં રૂપાંતર પામશે.
તો પાંચમું સ્ટેપ, પાંચમા સ્ટેપનું રિઝલ્ટ આવ્યું. પાંચમા સ્ટેપનું રિઝલ્ટ આ છે કે N A C L ઘન અવસ્થામાં બનશે. એટલે પાંચમા સ્ટેપમાં Na plus વાયુમય અવસ્થામાં છે, Cl minus વાયુમય અવસ્થામાં છે. પછી બંને જોડાશે, બંનેમાંથી ઘન અવસ્થામાં રૂપાંતર થશે. બરાબર? તો પાંચ સ્ટેપ થયા. આ પહેલું સ્ટેપ, બીજું સ્ટેપ, ત્રીજું સ્ટેપ, ચોથું સ્ટેપ અને પાંચમું સ્ટેપ. બરાબર? હવે ધારો કે આ જ પ્રક્રિયા એક જ તબક્કામાં થાય તો, જો આ પ્રક્રિયા એક જ તબક્કામાં થાય તો આટલું સ્ટેપ થશે. આ પ્રક્રિયા એક જ તબક્કામાં થાય તો આટલું સ્ટેપ લાગુ પડશે. એ સ્ટેપ કઈ રીતનું છે? તો સોડિયમ ઘન અવસ્થામાં છે, ક્લોરીન વાયુમય અવસ્થામાં છે, અને એ વખતે ડેલ્ટા એચ ઝીરો એફ જે ટોટલ એનર્જી છે, આ એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ નો સરવાળો કરો ને એટલે આટલું થાય. પાંચ નો સરવાળો કરો એટલે આટલું સ્ટેપ થશે. ખ્યાલ આવ્યો? સ્ટેપ વન ટુ થ્રી ફોર ને ફાઈવ, એ પાંચે પાંચ સ્ટેપનો સરવાળો કરો ત્યારે આપણું આટલું સ્ટેપ થશે. પાંચે પાંચ સ્ટેપનો સરવાળો કરીએ ત્યારે આટલું સ્ટેપ લાગુ પડશે. ઓકે, તો એ વખતે એન્થાલ્પીનો ફેરફાર છે માઇનસ ચારસો અગિયાર પોઈન્ટ બે કિલો જૂલ પ્રતિ મોલ, માઇનસ ચારસો અગિયાર પોઈન્ટ બે કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, તો અહીં આગળ સમજવાનું શું છે એ હજુ હું તમને સમજાવવાનો છું. ખાલી પહેલા તમે શું સમજ્યા એ તમારું ધ્યાન દોરી દઉં કે પહેલા સ્ટેપમાં શું સોડિયમ ઘન અવસ્થામાંથી વાયુમય અવસ્થામાં ફેરવાય, તો પહેલા સ્ટેપમાં સોડિયમ ઘન અવસ્થામાંથી વાયુમય અવસ્થામાં ફેરવાય. બીજા સ્ટેપમાં સોડિયમ વાયુમય અવસ્થામાં છે, એનો ઇલેક્ટ્રોન દૂર થશે, આયનીકરણ થશે, Na plus બન્યું. તો તમે જોઈ શકો છો આ બીજું સ્ટેપ, એમાં Na plus બન્યું. તો બીજા સ્ટેપમાં શું થયું? Na plus બન્યું. પછી ત્રીજું સ્ટેપ, ત્રીજા સ્ટેપમાં શું થાય? તો ક્લોરીન ક્લોરીન વચ્ચેનો બંધ તૂટી જશે, ક્લોરીનનો પરમાણુ છૂટો પડશે, તો વિયોજન થયું. તો ત્રીજા સ્ટેપમાં ક્લોરીનનો પરમાણુ છૂટો પડ્યો, તમે જોઈ શકો છો Cl G લખેલું છે, બરાબર. પછી આવશે ચોથું સ્ટેપ. ચોથું સ્ટેપ છે એમાં ક્લોરીનમાં ઇલેક્ટ્રોન ઉમેરાય છે, ઇલેક્ટ્રોન ઉમેરાય એટલે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ થાય છે. તો ઇલેક્ટ્રોન પ્રાપ્તિની જે ક્રિયા થઈ તેમાં ઇલેક્ટ્રોન ઉમેરાઈ ગયો, એટલે આ Cl છે એમાં ઇલેક્ટ્રોન ઉમેરાયો, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ થઈ, બરાબર. પછી પાંચમું સ્ટેપ શું હતું? પાંચમા સ્ટેપમાં સોડિયમ ઘન અવસ્થામાં Cl minus ઘન અવસ્થા, આજે Na plus અને Cl minus એ ખરા એ જોડાશે અને ઘન અવસ્થામાં ફેરવાશે.
એટલે Na plus અને Cl minus જોડાશે અને ઘન અવસ્થામાં ફેરવાશે. બરાબર? તો આ પાંચમું સ્ટેપ થયું. ઓકે, હવે આ જે પાંચ સ્ટેપ થયા એનું ફાઇનલ સ્ટેપ આટલું જ છે. એક જ સ્ટેપમાં ધારો કે વિચારો તો પ્રક્રિયાનું એક સ્ટેપ આટલું થશે. ખ્યાલ આવ્યો? જેમાં સોડિયમ ઘન અવસ્થામાં છે, ક્લોરીન વાયુમય અવસ્થામાં છે, એમાંથી સીધું એક જ સ્ટેપમાં N A C L બની જશે. સીધું એક જ સ્ટેપમાં N A C L ઘન અવસ્થામાં બનશે અને એ વખતે એન્થાલ્પીનો ફેરફાર કેટલો? માઇનસ ચારસો અગિયાર પોઈન્ટ બે કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, તો આટલું જરા લખી લો સરસ રીતે અને પછી તમને આનો અર્થ વધુ સ્પષ્ટ સમજાવું. બરાબર? આ તો તમે સરસ સમજ્યા જ છો, હજુ આમાં મેથેમેટિકલ સ્ટેપ છે એ આપણે સમજીએ. તો આ બહુ મસ્ત રીતે લખી લેજો. ઓકે, હવે આપણે આગળ સમજીએ કે આમાં શું કહેવા માંગે છે એ સમજીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રક્રિયા એક જ સ્ટેપમાં પૂરી થઈ ગઈ. બરાબર? આ જ પ્રક્રિયા થવામાં પાંચ તબક્કા લાગુ પડે છે, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો આપણે તમને ખ્યાલ છે પેલું અક્ષરધામ વાળું એક્ઝામ્પલ આપ્યું હતું. અક્ષરધામ વાળું જે એક્ઝામ્પલ આપ્યું હતું જેમાં આપણે હેસનો ઉષ્મા સંકલનનો નિયમ શીખ્યા હતા. બરાબર? તો એ જે નિયમ ખરો હેસનો ઉષ્મા સંકલનનો નિયમ, એ શું કહે છે કે પ્રક્રિયા એક તબક્કામાં થાય કે પાંચ તબક્કામાં થાય, ઉર્જાનો ફેરફાર સરખો થશે. પ્રક્રિયા એક તબક્કામાં થાય કે પ્રક્રિયા પાંચ તબક્કામાં થાય, ઉર્જાનો ફેરફાર સરખો થશે. બરાબર? તો આપણે લખી શકીએ છીએ કે એક તબક્કામાં ઉર્જાનો ફેરફાર ડેલ્ટા એચ જીરો એફ, એક તબક્કામાં ઉર્જાનો ફેરફાર જે થશે delta H zero F, delta H zero F. Okay, હવે આ ફેરફાર કેટલો થશે? તો કે વન, ટુ, થ્રી, ફોર ને ફાઈવ, પાંચે પાંચ નો સરવાળો થશે one plus two plus three plus four plus five. બરાબર? તબક્કાઓનો સરવાળો. ઓકે, તો બધા પાંચે પાંચ તબક્કાઓનો સરવાળો કરીશું. ડેલ્ટા એચ જીરો એફ ની કિંમત આવી રહી. ડેલ્ટા એચ જીરો એફ ની કિંમત છે માઇનસ ચારસો અગિયાર પોઈન્ટ બે, માઇનસ ચારસો અગિયાર પોઈન્ટ બે બરાબર. આ પહેલો તબક્કો, પહેલા તબક્કામાં છે એકસો આઠ પોઈન્ટ ચાર, પહેલા તબક્કામાં છે એકસો આઠ પોઈન્ટ ચાર બીજા તબક્કામાં છે ચારસો છન્નું, બીજા તબક્કામાં ચારસો છન્નું, ત્રીજા તબક્કામાં છે એકસો એકવીસ, ત્રીજા તબક્કામાં છે એકસો એકવીસ, ચોથા તબક્કામાં છે માઇનસ ત્રણસો અડતાલીસ પોઈન્ટ છ, માઇનસ ત્રણસો અડતાલીસ પોઈન્ટ છ. અને આ જે છેલ્લો તબક્કો છે એ આપણે શોધવાની છે. તો વિચારો કે આપણે આ મેળવવું છે delta H zero lattice enthalpy, એ પણ સર્જન માટેની છે, સર્જન થાય છે એ વખતે એ આપણે મેળવવી છે. તો જ્યારે તમે આ બધાનું સાદુરૂપ આપશો, સરસ રીતે જ્યારે આનું સાદુરૂપ આપો ત્યારે એનો જવાબ આવશે ડેલ્ટા એચ જીરો લેટીસ બરાબર, એ પણ કોના માટે? સર્જન માટે છે. ઓકે, તો એ આવશે માઇનસ સાતસો અઠ્યાસી કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, આ જે નંબર્સ બધા આંકડા છે પાઠ્યપુસ્તક મુજબ આપણે યાદ રાખવાના છે. જવાબમાં ક્યાંક થોડું વેરિએશન હોઈ શકે છે. આંકડા જે ખરા, નંબર જે ખરા એ પાઠ્યપુસ્તક મુજબ આપણે યાદ રાખવાના છે, બરાબર? જવાબમાં કંઈક વેરિએશન હોઈ શકે છે, પણ પાઠ્યપુસ્તક મુજબ જવાબ આપણે યાદ રાખવાનો છે કે ડેલ્ટા એચ જીરો સર્જન વખતની જે એન્થાલ્પી છે એ માઇનસ સાતસો અઠ્યાસી કિલો જૂલ પ્રતિ મોલ થશે. એટલે આ જે કિંમત મળી, આ જે કિંમત મળી એ માઇનસ સાતસો અઠ્યાસી કિલો જૂલ પ્રતિ મોલ મળશે. ઓકે, તો આ રીતે આપણને વેલ્યુ મળી ગઈ માઇનસ સાતસો અઠ્યાસી કિલો જૂલ પ્રતિ મોલ. આ કઈ કિંમત છે મિત્રો? જ્યારે Na plus અને Cl minus એકબીજા સાથે જોડાય છે, જોડાવાની જે ક્રિયા છે બંધ નિર્માણની ક્રિયા છે, જોડાવાની ક્રિયા છે બંધ નિર્માણની ક્રિયા છે, એ ઉષ્માક્ષેપક છે. તમે જોઈ શકો છો ચિહ્ન માઇનસ છે, એટલે આ બંધ નિર્માણની ક્રિયા છે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. ઓકે, તો આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે. અહીંયા તમે જોઈ શકો છો લેટીસ એન્થાલ્પીમાં પ્લસમાં કિંમત છે, કેમ કે ઘન અવસ્થા છે, એ ઘન પદાર્થ ઉષ્મા મેળવે છે અને વાયુમાં ફેરવાય છે, બરાબર? તો આ લેટીસ એન્થાલ્પી છે એ સાતસો અઠ્યાસી કિલો જૂલ પ્રતિ મોલ ઘનમાંથી વાયુમાં ફેરવાય છે, એટલા માટે આ લેટીસ એન્થાલ્પી ધન કિંમત આવશે, ધન કિંમત. અહીંયા કેમ માઇનસ આવ્યું? કારણ કે અહીંયા બંધનું નિર્માણ થાય છે, અહીંયા બંધનું નિર્માણ થાય છે, આ સર્જનની પ્રક્રિયા છે. તમે જોઈ શકો છો મેં અહીંયા ફોર્મેશન લખેલું છે, સર્જન થાય છે, એટલે Na plus અને Cl minus જોડાશે અને N A C L બને છે. એટલે અહીંયા સર્જન થાય છે, સર્જન થાય છે, બંધ નિર્માણ થાય છે, એ ક્રિયા ઉષ્માક્ષેપક છે, એટલે અહીંયા માઇનસ આવશે.
બરાબર? પણ અહીંયા શું થાય? તો કે ઘનમાંથી વાયુમાં ફેરવાય, ઘનમાંથી વાયુમાં ફેરવાય તો પદાર્થ ઉષ્મા મેળવે, ઉષ્મા મેળવે એટલે ઉષ્મા શોષક પ્રક્રિયા થશે. બરાબર? તો આ રીતે લેટીસ એન્થાલ્પી ધન આવે છે અને આયનો જ્યારે જોડાય છે જોડાય છે એ વખતે માઇનસ આવશે. ઓકે, તો આ રીતે આપણા જવાબો મળશે. સરસ રીતે લખજો. આમાં તમારી યાદ શક્તિની જોરદાર કસોટી થવાની છે, યાદ શક્તિની જબરજસ્ત કસોટી થવાની છે આમાં. સરસ રીતે લખજો.